માંડવી તાલુકાના ભોજાય ગામે પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની તપ, ત્યાગ અને ભક્તિ ભાવનાથી ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. પર્યુષણ મહાપર્વ ઉજવવા મુંબઈ અને અન્ય સ્થળોએથી સેંકડોની સંખ્યામાં ભાવિકો માદરે વતન ભોજાય ગામે પધાર્યા હતા. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રતન પરમ પૂજ્ય મંગલ મહારાજ સાહેબ આદિ ઠાણા બે તથા પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી, પરમ પૂજ્ય પરિતાબાઈ મહાસતી, પરમ પૂજ્ય દર્શિતાબાઈ મહાસતી અને પરમ પૂજ્ય અક્ષિતાબાઈ મહાસતીજીની પાવન નિશ્રામાં ભોજાઈ, તાલુકો માંડવીમાં તપના તોરણ બંધાયા હોવાનું માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહ અને જયેશભાઈ જી શાહે જણાવ્યું હતું. એક તપસ્વીએ એકાવન ઉપવાસ, એક તપસ્વીએ એકત્રીસ ઉપવાસ, એક તપસ્વીએ સત્તર ઉપવાસ, એક તપસ્વીએ પંદર ઉપવાસ, એક તપસ્વીએ બાર ઉપવાસ, ઓગણત્રીસ તપસ્વીએ અઠાઈ એટલે કે આઠ ઉપવાસ, એક તપસ્વીએ ભદ્ર તપ અને પચીસ તપસ્વીઓએ ભક્તામર તપની આરાધના કરી હતી. સાત દંપતીએ બ્રહ્મચર્ય વ્રત અંગીકાર કર્યો હતો. તે ઉપરાંત એકલા ભાઈઓ તથા બહેનોએ મોટી સંખ્યામાં બ્રહ્મચર્ય વ્રત અંગીકાર કરેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.